વલસાડના ઓવાડા ગામમાં ગ્રામજનોનો વિરોધ. સંભવિત ડમ્પિંગ સાઇટને લઈને ગ્રામજનોએ ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે. મામલતદાર અને નગરપાલિકા કર્મચારીઓ સામે વિરોધ કરાયો. સરપંચ સહિત કોઈને જાણ ન કર્યા બાદ મામલો બિચકાયો હતો. ગ્રામજનોના વિરોધને લઈ અધિકારીઓએ ચાલતી પકડી હતી. તો સંભવિત ડમ્પિંગ સાઇટ ન બને તેવી ગ્રામજનોની માંગ છે. મોટી સંખ્યામાં પોલીસ કાફલો સ્થળ પર પહોંચ્યો. સાથે જ રસ્તા રોકો આંદોલન કરવાની ગ્રામજનો દ્વારા ચીમકી જે છે ઉચ્ચારવામાં આવી હતી. Valsad ખાતેથી મહત્વની ખબર હાલ સામે આવી છે. ગ્રામજનોના વિરોધને લઈને અધિકારીઓએ ચાલતી પકડી હોવાની માહિતી સામે આવી છે. સંભવિત ડમ્પિંગ સાઇટ ન બને તેવી ગ્રામજનોની માંગ છે. મોટી સંખ્યામાં પોલીસ કાફલો સ્થળ પર પહોંચ્યો. રસ્તા રોકો આંદોલન કરવાની ગ્રામજનો દ્વારા ચીમકી ઉચ્ચારાઈ.
આજરોજ અમારા ઓવાડા ગામ ખાતે જે તારીખ 15ના દિને અમારા ગ્રામ પંચાયતજનો દ્વારા અમને જણાવવામાં આવેલ હતું કે આપણા ઓવાડા ગામમાં ડમ્પિંગ સાઇટ આવી રહી છે, એટલે કે સોલિડ ટ્રીટમેન્ટ પ્લાન્ટ. પરંતુ આજે તારીખ 30/12/2025ના દિને તંત્ર ગ્રામ પંચાયતને પૂછ્યા મૂક્યા વગર, એટલે કે વલસાડ નગરપાલિકા ચીફ ઓફિસર, વલસાડ મામલતદાર સાહેબ એ અમને જાણ કરવા વગર અમારા ગામમાં સમજી લો કે એક પંચાયત હોય તો પંચાયતને પૂછ્યા મૂક્યા વગર જો ગામમાં એન્ટ્રી લેતી હોય અને જણાવવામાં આવતું હોય કે અમે અમારું જે આ સરકારી જગ્યાનું દબાણ દૂર કરવા આવ્યા છે, તો દબાણ દૂર કરવાનું જરૂર હતી તો એ મામલતદાર આવે કે સાથે સાથે નગરપાલિકા ચીફ ઓફિસર આવે? કેમ કે નગરપાલિકાને અમારા ગામ સાથે શું મતલબ? જો આજે આ તંત્ર આટલું જુઠ્ઠું લૂચું બોલીને જો અમારા ગામજનોને ગુમરાહ કરતી હોય તે ચલાવી લેવામાં આવશે નહીં. કેમ કે અમારું ગામ એસટી એસસી ઓબીસીથી બનેલું ગામ છે. અમારા ગામમાં કોઈ અપર ક્લાસનો કોઈ પણ રહેતું.